નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈના કાયાવરોહણ રોડ ઉપર પારીખા ગામ નજીક બાઇક પાર્ક કરેલા ટેમ્પોમાં ધડાકાભેર અથડાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. વેમારડી આઈપીસી એક કંપનીમાં બસ ડ્રાઈવર તરીકે કિશન વસાવા ફરજ બજાવતો હતો. કિશન વસાવા કાયાવરોહણ રોડ ઉપર પારીખા ગામ નજીકથી બાઇક લઈને પસાર થઈ રહ્યો હતો, ત્યારે કિશન પાર્ક કરેલા આયસર ટેમ્પોમાં ધડાકાભેર અથડાયો હતો, જેમાં કિશનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે મૃતદેહને પીએમ અર્થે રેફરલ હોસ્પિટલ મોકલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.